Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે બટેટાના શાકની એક એવી રેસીપી શેર કરવા જઈ રહી છું કે જો તમે આ રીતે બટેટાનું શાક બનાવશો તો તમે પંજાબી પનીર અને છોલેના શાકને પણ ટક્કર આપે એવું બટેટાનું શાક આપણે ઘરે જ બનાવી શકીશું. એકદમ નવી રીત છે, નવો ટેસ્ટ છે, તો આ રેસીપી તમને ખૂબ કામમાં આવશે એવી છે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. તો ફ્રેન્ડ્સ, તેના માટે તો સૌથી પહેલાં આપણે 3થી 4 ચમચી ઘરનું બનાવેલું દહીં લઈ લેવાનું અને તેની અંદર અત્યારે આપણે મીઠું ઉમેરવાનું નથી. તે સિવાય આપણે તેની અંદર ધાણા જીરું પાવડર, હળદર, મરચું પાવડર અને ગરમ મસાલો ઉમેરવાનો. જો તમારી પાસે પંજાબી મસાલો હોય અથવા તો કિચન કિંગ મસાલો હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. અને બધા મસાલા ઉમેરીને આ રીતેની આપણે એકદમ સ્મૂધ પેસ્ટ તૈયાર કરી લેવાની. હવે આપણે એક બીજા વાસણની અંદર 3થી 4 ચમચી તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર રાઈ, જીરું અને 2 લાલ મરચાંનો વઘાર કરી લેવાનો. વઘાર થઈ જાય પછી આપણે જે પેસ્ટ તૈયાર કરી છે એ પેસ્ટને આપણે બરાબર હલાવી લેવાની અને ત્યાર પછી આપણે તેલની અંદર ઉમેરી દેવાની અને ફટાફટ આપણે ડીશ છે એ ઢાંકી દઈશું. અને ત્યાર પછી ફરીથી ડીશ ખોલીને આપણી જે બાકી વધેલી પેસ્ટ છે તે પણ આપણે ઉમેરી દેવાની. હવે આ પેસ્ટને આપણે સતત 1 મિનિટ સુધી હલાવવાની છે. હલાવવાનું બિલકુલ પણ વચ્ચે છોડવાનું નથી, કારણ કે દહીં છે એ ફાટી પણ શકે છે. તો 1 મિનિટ સુધી હલાવ્યા પછી આપણે તેની અંદર 2 મીડિયમ સાઇઝના ટામેટાં છે એને મેં છીણી વડે છીણી લીધા છે અને એની અંદર આપણે ઉમેરીને તેને પણ આપણે 1 મિનિટ સુધી હલાવી લેવાનું છે. જો તમારે ટામેટાની પેસ્ટ છે એ પાણી ઉમેર્યા વગર મિક્સર જારમાં તૈયાર કરીને પણ તમે ઉમેરી શકો છો. હવે આપણે એ વાસણ છે એ સાઈડ ઉપર મૂકી દઈશું અને એક બીજા વાસણની અંદર 2 ચમચી તેલ ગરમ કરીને આપણે તેની અંદર ફરીથી રાઈ અને જીરુંનો વઘાર કરી લઈશું. અને ત્યાર પછી અહીં મેં 2 મીડિયમ સાઇઝના બટેટાને બાફી લીધા હતા. છાલ ઉતારીને તેને આ રીતે પીસમાં કટ કરી લીધા છે અને એક લીલું કેપ્સિકમ છે એને પણ મેં આ રીતે ચોરસ રીતે કટ કરી લીધું છે. તો તેને તેલની અંદર ઉમેરીને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર તેને આપણે 1થી 1.5 મિનિટ સુધી આપણે ચેડવી લેવાના છે. અને ત્યાર પછી આપણે તેને હલાવી લઈશું અને તેની અંદર આપણે 1 ચમચી જેટલો ચાટ મસાલો અને થોડીક કસૂરી મેથી ઉમેરી દઈશું. તમારે જો આમચૂર પાવડર ઉમેરવો હોય તો તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. અને ઉમેરી દીધા પછી આપણે તેને હલાવી લેવાનું. આને આપણે વધારે પડતું ચડવા દેવાનું નથી, કારણ કે બટેટા છે એ આપણે પહેલેથી બાફી જ લીધા છે અને કેપ્સિકમ છે એ આપણે આ જ રીતેના ક્રન્ચી રવા દેવાના છે. તો તેને આપણે આ રીતે 1થી 1.5 મિનિટ સુધી ચડવા દઈને પછી આપણે જે દહીંની અને ટામેટાની પેસ્ટ તૈયાર કરી છે તેની અંદર આપણે ઉમેરી દેવાના અને તેને આપણે હવે તેની અંદર અત્યાર સુધી આપણે મીઠું ઉમેરેલું હતું નહીં, તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને બટેટા અને કેપ્સિકમના ભાગનો આપણે મસાલો છે, ધાણા જીરું પાવડર છે, લાલ મરચું પાવડર છે અને થોડુંક મેં કલર માટે કાશ્મીરી મરચું પણ ઉમેરેલું છે. આ દરેક મસાલા ઉમેરે જાય પછી આપણે તેને મિક્સ કરી લેવાના. હવે જે વાસણની અંદર આપણે બટેટાને ચેડવેલા હતા તે વાસણમાં થોડુંક પાણી મેં ગરમ કરી લીધું છે અને ગરમ કરેલું પાણી આપણે આ શાકની અંદર ઉમેરવાનું છે. આપણે આ શાકની અંદર વધારે પડતું પાણી ઉમેરવાનું નથી, કારણ કે આ શાકની અંદર વધારે પડતો રસો હોતો નથી. તો પાણી ઉમેરી દીધા પછી, હલાવી લીધા પછી આ રીતે આપણે થોડુંક આપણું ઢાંકણ ખુલ્લું રહે એ રીતે ડીશ ઢાંકી દેવાની અને 1 મિનિટ સુધી આપણે ચેડવી લેવાનું અને પછી આપણે ઢાંકણ ખોલીને થોડીક ઉપર કોથમરી આપણે ઉમેરી દેવાની અને ફરીથી આપણે તેને હલાવી લેવાનું. તો આપણે વિડીયોમાં જોઈ શકીએ તેમ આપણે વધારે પડતો પણ રસો આ શાકની અંદર રાખવાનો નથી. તો તૈયાર છે આપણું બટેટાનું શાક. તો મને આશા છે કે તમને આ રીતે બનાવેલું બટેટાનું શાક ચોક્કસ પસંદ આવ્યું હશે, તો તમે પણ તેને આજે જ બનાવજો, કારણ કે ફ્રેન્ડ્સ ખૂબ જ સુપર ટેસ્ટી બને છે. કહેવાય ને કે પંજાબી પનીરના શાકને પણ બરાબરની ટક્કર આપે એવું આ શાક જરૂર બને છે. મહેમાનો આવે ત્યારે પણ આપણે આ શાક બનાવી શકીએ છીએ. તો તમને રેસીપી પસંદ આવે તો ફ્રેન્ડ્સ વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.